પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં આવેલા ભામૈયા પશ્ચિમ ગામે તળાવમાં પૂજાનો સામાન પધરાવવા માટે ગયેલ પિતા પુત્રીનું તળાવના ઊંડા પાણીમાં ડૂબી જવાથી મોત નીપજતા કરુણ ઘટનાના પગલે પરિવાર સહિત ગ્રામજનોમાં ગમગીની છવાઈ ગઈ હતી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ભામૈયા પશ્ચિમ ગામે ઠાકોર ફળિયામાં પરિવાર સાથે રહેતા બળવંતસિંહ ઠાકોર બપોરે બાવીસ વર્ષીય પુત્રી પ્રજ્ઞા બળવંતસિંહ ઠાકોર સાથે ગામમાં આવેલ તળાવમાં પૂજાનો સામાન પધરાવવા માટે ગયા હતા પુત્રી પ્રજ્ઞા તળાવના પાણીમાં ઉતરી પૂજાનો સામાન તળાવમાં પધરાવી રહી હતી દરમિયાન તળાવના પાણીમાં ઉતરે પ્રજ્ઞાનો પગ લપસતા તે તળાવના ઊંડા ખાડામાં ડૂબવા લાગી હતી પુત્રીને તળાવમાં ડૂબતી જોઈ પિતા બળવંતસિંહ પુત્રીને બચાવવા માટે દોડી આવ્યા હતા અને પુત્રીને તળાવના પાણીમાં ડૂબતી બચાવવા મરણિયા પ્રયત્નો કરવા છતાં પુત્રી પ્રજ્ઞા ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા તેનું મોત નીપજ્યું હતું પુત્રીને તળાવના પાણીમાં ડૂબતી બચાવવાના મરણિયા પ્રયાસ કરી રહેલ પિતા બળવંતસિંહ પુત્રીને ડૂબતા ના બચાવી શક્યા પરંતુ પુત્રીને બચાવવા જતા તેઓ પણ તળાવના ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા તેમનું પણ મોત નીપજ્યું હતું ઘટનાની જાણ થતાં ગ્રામજનો તળાવ ખાતે દોડી આવ્યા અને સ્થાનિક મદદથી મૃતદેહ તળાવમાંથી બહાર કાઢવામાં આવ્યા ઘટના સ્થળે દોડી આવેલ ગોધરા શહેર બી ડિવિઝન પોલીસે પિતા પુત્રીના ના મૃતદેહ નો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી અકસ્માતે મોત નો ગુનો નોંધવાની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે